હેલો મિત્રો, કેમ છો? હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ Punjabi dhabastyle paneer butter masala, એકદમ ઇઝી અને સિમ્પલ ટ્રીક સાથે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. તે પહેલાં તમને મારી રેસીપી વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. પનીર બટર મસાલા બનાવવા માટે સૌપ્રથમ મેં એક પેન લઈ લીધું છે. હવે પેનની અંદર આપણે થોડું ઓઇલ ઉમેરીશું. પછી તેમાં બટર એડ કરીશું. પછી બે એલચી, ત્રણ લવિંગ, કટિંગ કરેલી ડુંગળી. હવે આપણે ધીમે તાપે હલાવી લઈશું. હલકી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે તેમાં આપણે ઉમેરીશું ટામેટાં, એક આદુનો ટુકડો, થોડું લસણ અને થોડા કાજુ. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. અને આ બધી વસ્તુને આપણે દસ મિનિટ માટે બોઇલ થવા દેવાની છે. તો બધું જ હવે બરાબર બોઇલ થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. જોઈ શકો છો કેટલું સરસ બોઇલ થઈ ગયું છે. હવે આપણે આ બધી જ વસ્તુની એક સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, પણ પહેલાં આપણે તેને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી તેની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. હવે આપણે મિક્સરમાં પીસી લઈએ. તો બોઇલિંગ બધું મિક્સ થઈ ગયું છે. જોઈ શકીએ છીએ કેટલી સરસ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે સબ્જી બનાવવાનું ચાલુ કરીએ.
તો સૌ પ્રથમ એક પેનમાં આપણે ઓઇલ ઉમેરીશું, પછી તેમાં થોડું બટર ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય પછી તેમાં તેજ પત્તા ઉમેરીશું, થોડું કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમ બે મિનિટ માટે ચડી જાય ત્યાં સુધી હલાવતા રહીશું. પછી તેમાં થોડી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને એક મિનિટ માટે હલાવી લઈએ, બ્રાઉન કલરની થાય ત્યાં સુધી. તો ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે થોડા હવે આપણે થોડા મસાલા એડ કરીશું. થોડી હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, મીઠું સ્વાદ મુજબ. ગેસની ફ્લેમ ધીમી રાખી આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં ઉમેરીશું ડુંગળી ટમેટાની પેસ્ટ. હવે આ પેસ્ટને આપણે મિક્સ કરી લઈએ. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે તેમાં થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી પછી તેમાં પાણી ઉમેરી પછી મિક્સ કરી લેવાનું છે અને ચારથી પાંચ મિનિટ માટે તેલ બહાર આવે ત્યાં સુધી આપણે ઢાંકી દઈએ. તો હવે જોઈ લઈએ આપણે, ગ્રેવી સારી રીતે ચડી ગઈ છે.
જોઈ શકો છો કેટલી સરસ ગ્રેવી બની ગઈ છે. ગેસની ફ્લેમ બને ત્યાં સુધી ધીમી જ રાખવાની, કેમ કે આપણે તેમાં કાજુ એડ કરેલા છે એટલે તે ચોંટી જશે તળિયે. હવે આમાં હું થોડું અમૂલનું ક્રીમ એડ કરું છું. ક્રીમ એડ કર્યા પછી મિક્સ કરી લઉં છું. ક્રીમ ના એડ કરવું હોય તો તમે દૂધની મલાઈ પણ એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં ઉમેરીશું કટિંગ કરેલું પનીર. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે લાસ્ટમાં ઉપરથી ઉમેરીશું થોડી કસૂરી મેથી. કસૂરી મેથી ઉમેરવાથી તેનો સ્વાદ વધારે સરસ આવે છે. અને થોડો ગરમ મસાલો મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી શાકને આપણે એક મિનિટ માટે ચડવા દેવાનું છે. paneerbuttermasala જોઈ શકો છો તમે કેટલું ગ્રેવી અને એકદમ સોફ્ટનેસ દેખાય છે સબ્જીમાં. તો તૈયાર છે આપણું એકદમ પરફેક્ટ પનીર બટર મસાલા. અને ધાણા એડ કરીશું. તો જોઈ શકો છો તમે કેટલું સરસ દેખાઈ રહ્યું છે આપણું પનીર બટર મસાલા. અને આને ગરમ ગરમ પરાઠા જોડે સર્વ કરીશું. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે.